શિવાની બેન બહુ ખુશ થઈ ગયા, સોડા પણ ઘણી પીધી. અને આપણા ઘરે અત્યારે એમ કહેવાય કે એક યુટ્યુબર જ આવ્યા છે અમને મળવા માટે. સરસ મજાની એમ કહેવાય કે શીકુની ગુલ્ફી તૈયાર થઈ ગઈ છે. આપણે ગ્લાસમાં ભરીને જ મૂક્યું હતું અને શિવાની બેન જો કરે. રામ રામ ને સીતારામ બધાને, માતાજી હવનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો અત્યારે આપણે નાઈ ધોઈને સરસ મજાના તૈયાર થઈ જાય છીએ અને શિવાનીને બા લઈને ગયા છે ઓલા ઘરે, ત્યાં રમાડવા લઈ ગયા છે. અને આપણે અહીંયા ઘરનું કામ ને એવું બધું કરવાનું, હજી કપડાને એવું બધું ધોવાનું બાકી છે. અને શિવાનીના પપ્પા ગયા છે રાજસ્થાન બાજુ ફરવા, એટલે રાજસ્થાની પહોંચી ગયા છે. કાલ હાલતા થયા હતા એટલે આજે એ પહોંચી ગયા છે. કાલ કદાચ પાંચ વાગે કેમ કાંઈક બસ હાલતી થઈ છે. તો અત્યારે સવાર સવારમાં એમ કહેતા હતા કે પહોંચી ગયા છીએ અમે. એટલે એમ કહેવાય કે સરસ મજાનો એને તો આનંદ ને આનંદ જ હશે, કેમ કે ફરવા જવાય ના તો મજા જ આવે. અને એ બ્લોગ તમારે જોવા હોય તો આપણે યુટ્યુબમાં અમિત રિંકલ બ્લોગ નામની ચેનલ છે, એમાં તમે સર્ચ મારીને જોઈ લેજો. તો બસ અત્યારે આપણે ઘરકામ થોડું ઘણું કરવાનું છે ને, અત્યારે તો પડા બાજુ આવતા જ હશે. શીખલા બાસતા બાસતા હેઠા પડે છે, એવા બે બાંધે ને પછી હેઠા આવે. અને અત્યારે જો બધી બાજુ માળા કરવાનું તો બહુ જ ચાલુ કરી દીધું છે, ઢગલો અને એવું. જો ન્યા હજી માળો નથી કર્યો, ઓલા મટુકીમાં કદાચ કર્યો હોય તો નકરો તી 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 આમાં માળો કરે છે. હવે આમાં માળો રે એમ નથી, એવું ન હોય તોય મહેનત કરીને બનાવી નાખે. લો પાણી વાટકો ઢોળ નાખ્યો શિવાની. શિવાનીને છે ને મોટું ધોવાની એમ વાટકો ફરીને લાવ્યા હતા પાણીનો, કાંઈ એને ઢોળી નાખ્યો હતો. હવે એને તૈયાર કરી દેવાની છે. અને પછી આ બાજુ અમારો કબાટ કપડાનો ભરો છે ને એ હકેલવાનો છે. કટલેરીના ડબ્બા લઈ આવ્યા છે ને, પછી શિવાની તૈયાર કરી દેવી. નહીં શિવાની? વંશભાઈ કે બાજુ તૈયાર થયા? બા ને વંશ ને શ્રીમતમાં લાડવા ખાવા.
શનિવાર જવાનું. પછી મારા હાથ છે, મને હું સાયકલ તૈયાર કરવા એમ કે પછી ગાડી યાદ આવી, પછી પછી નો કરી.
હા, સાયકલ લઈને જવાનું હતું.
હું પૈકી હોતો જાઉં લે, હાલીને પોતે પૈકી જાઉં, પણ કોક હારે હું પડે.
હા, કાતના લાડવા ખાવા જાય, કાતના લાડવા પૂરા થઈ જાય. તું હાલીને જાતો આટના નહીં નો પૂરા થઈ જાય, ખૂટી જાય ને લાડવા,
હમ. કેટલી વાર લાગે છે?
કેટલી વાર લાગે. વંશભાઈ ને બાને ને મોટા ભાઈને જવાનું છે લાડવા ખાવા.
હા.
ને શિવાની બેન ક્યાં જાય? શિવાની બેન ને લેવા જશે ને, ફોલાવા પડશે શિવાની બેન ને, નકર તો હારે થાય. હાલ શિવાની જા, પહેલા પાણી જાતો ઘરમાં, એને ખબર પડી ગઈ હલશે નહીં હવે નાખી. જો બૂટ બૂટ પહેરા ને બા ને વંશ બે ફળિયામાં ઊભા હતા એટલે એને ખબર ન પડે. સમજો અગાઉ લઈ જાવ ને રેત તે નહીં રે ને તું શિવાની ના કેવી આમ તો ખંભો પકડીને ઊભી રહી ગઈ, ખબર પડી ગઈ છે કે હવે જવાના છે બાપુની, એટલે એને આપણે વાતો કરવી ને તો ખબર પડી જાય.
નહીં જાવી.
નહીં, નથી જવાના.
નથી જવા. શિવાની બેન આવું બધું આપીને હું ફોન લાવી છે. મોટા ભાઈની તો જતા રહ્યા ગાડી લઈને, અને ગાડીનો અવાજ ન આવે ને એટલે પછી શિવાની ઘરમાં લઈને આવતા રહ્યા. રોવાનું તો એક ખબર તો પડી જ ગઈ હતી એને, બધા એમ વાતું કરતા હોય ને એટલે. નહીં શિવાની? જો લાઈટ પડી ગઈ હેઠી. લઈ આવ, લઈ આવ દીકો, લઈ આવો, જાઓ હેઠે ઉતારો. બધું હેઠું ઘા કરવા મળે એમ ને, ટબ ને બધું. તો અમે જૂના ઘરે આવતા રહ્યા છીએ ને અમે ઘરે ગુલ્ફી બનાવી છે. ગુલ્ફી ફ્રીજમાં મૂકવા આવ્યા હતા, તૈયાર થઈ ગઈ હોય તો હવે ઘરે લેતા જ આવી ઓલા ઘરે. નહીં, બે ગ્લાસ ગુલ્ફીના કમ્પ્લીટ તૈયાર છે આપણે. અને એક બરફ, બરફ ડબલું લઈ જવાનું છે, ગુલ્ફી લઈ જવાની છે ને આટલું આપણે લઈને જવાનું છે ઘરે. કયું ઢાંકણું? એ તો ફ્રીજમાં તો વાંધો નહીં, દૂધ ને એવું બધું ફ્રીજમાં મૂકવા આવ્યા છે. નથી લઈ જાય નખણવાનું શીશી. હાલો અંકિતાબેન કમાડ બમાડ દઈ દે ને પછી પાછા ઓલા ઘરે નવા ઘરે આપણે જતા રહેવી અને ત્યાં જઈને આપણે ઘરની બનાવેલી ગુલ્ફી ખાવાની છે. અને કેવી થઈ છે, શીકુની બનાવી છે એમ નહીં શિવાની? શીકુની બનાવી, શિવાનીને ભાવે કે ન ભાવે. હવે આ બધું ત્રણેય વસ્તુ મારે કેમ લેવી? આ તો ઠંડુ છે, ઠંડુ. એ તો ટાઢું લાગે, ટાઢું. સરસ મજાની એમ કહેવાય કે શીકુની ગુલ્ફી તૈયાર થઈ ગઈ છે. આપણે ગ્લાસમાં ભરીને જ મૂક્યું હતું. અને શિવાની બેન જો કરે, શિવાની ગુલ્ફી ખાવા માટે આપણે લઈ આવ્યા છીએ સમસી. અને હવે ગુલ્ફી ખાવાની નહીં શિવાની? લાય તને ખવડાવું પેલા, લાય તને ભાવે છે, લાવ ખવડાવું, લાવ. નામાં આવે તો બરફ નહીં. હાલો હાલો, હા પકડી, હા પકડી. આઈસ્ક્રીમ ખાઈને હવે બાજરાનો રોટલો ને બટેકાનું શાક ખાવાનું ચાલુ કરી દીધું છે. ને શિવાની બેને ખાઈ લીધું છે. જો સાસ ને સાસનો ગ્લાસ એક પી ગઈ શિવાની, અને થોડું ઘણું સોળેલું ખાધું. આપણે પણ હવે બાજરાના રોટલાનું સોળેલું કરવાનું છે. હરગવાની શીંગું નાખી છે અને બટેકાનું શાક છે. અને હવે એમ કહેવાય કે બરફ તો લાવ્યા હતા, એટલે બરફવાળી ઠંડી ઠંડી છાશ હોય તો સરસ મજાની મજા આવી જશે. તો બાજરાના રોટલાને એવું બધું કમ્પ્લીટ તૈયાર છે. તો બસ હવે આપણે બપોરા પાણી કરી લેવી. કુંડી આજે સાફ કરવાળી છે અને બધાને નાવાનું હાલે છે. સ્વિમિંગ પુલ સાફ થઈ ગઈ અને હવે બધાને નાવાનું હાલે છે.
રાત તો થઈ ગઈ.
અને હવે ગોદડા થવાનું કુંડીમાં.
ઉનાળામાં કઈ નવાની મજા આવે.
ઓહો,
હાલો ડબલું બહાર રાખો.
તો મૂકી દો.
પાસે.
થોડું પાણી ભરેલું છે ને તો હજી થોડીક વાર વાલ ખોલી નાખો એટલે આ બધું પાણી વયું જાય. જો આ ભાઈ ડોળું પાણી દેખાય છે. હજુ તો કેટલા વાગ્યા, ભરાઈ જાય પછી રોંઢે હાવ લાઈટ હોય છે.
અરે ઊભા થઈ, અરે ઊભા થઈ અંદર.
કેમ ઉભા થયા છે બધાય?
દેડકો.
ડેટકો ફાળી ગયા એટલે.
મને ના જોવાનું છે.
મને નો આવશે એમ કે આગળ જા.
એ ઘડીક વાલ ખોલી નાખો એટલે બધું પાણી વીયું જાય. વંશભાઈ લાડવા ખાવા ગયા હે. અને આ છોકરાને જો મજા આવે ત્યારે કાંઈ નાવાની ઉનાળો તડકા પડવા મળ્યા છે ને, આપણે નહીં નાવું, આપણે તો સવારમાં નાઈ નાખવી. છોકરાને બધાને મજા આવે છે. તડકા પડે ને ત્યારે બહુ છે, એટલે છોકરાને આવું કુંડીને એવું સાફ કરવાની વધારે મજા આવે, કેમ કે પાણી યારે તો બધાને મજા જ આવે, એટલે નાવાય નાતું જવાનું હારું, એટલે કુંડી પણ આપણે સાફ થઈ જાય. શિવાની બેન જાગી ગયા છે નહીં? શિવાની નીંદર કરી લીધી ને હવે જાગી ગયા છે. અને ઉરીસા બેને શિવાનીનું જે કટ હતું ને એની સરસ મજાની બનાવી નાખી છે કોટી. કેવો દેખાવ આવે છે એમ ન હોય, આને છે ને આ ફૂલડાને આમ રાખવાનું હોય, આમ ફેરવી નાખ, જો હવે દેખાવ એટલું બધું ન હોય.
લે શિવાની,
શિવાની શેતુરીમાં ચડવા જાય છે નહીં? આમ જો તો કેવું લાગે ઉરીસા ઊભી થતો આ ઉપર કેમ ઓલી કોટી આવે ન્યૂ ફેશન, આને જે સેજ આમ કરો બસ, એટલે રહેવું પડે.
આવું કલરનું ટી શર્ટ હોય ને તે પહેરવા લઈ જાય.
જો બસ બસ લો.
આ ફૂમકું એટલે મસ્ત લાગે.
હમ કેવો દેખાવ આવે છે ઉરીસા, તારે ન્યૂ કપડા થઈ ગયા. આવો મગજ કોનો આયલો
એનો ને એનો
એનો? ઉરીસા તારો જ મગજ આવો આયલો કે આ ફડાક છે શિવાની ઓલું કટ છે,
એવું ને મોબાઈલમાં જોતી હોય ને એટલે
પણ કાંઈ નાના છોકરાનું કટ આમ ડોકમાં પહેરવાનું મોબાઈલમાં થોડું જોયું હોય એમ. ઉરીસા એવું જોયું તું તે?
પણ એને યાદ આવી ગઈ.
આ નીચે છે ને શિવાનીને આમ કટ છે, કટ પહેરવાનું, ઈ કટ એને ઉપર ડોકમાં પહેરી લીધું એટલે આમ સરસ મજાની ફરતી એવી કોટી હોય ને એવો દેખાવ આવે છે નહીં ઓરિસા? તો શિવાની બેને આજ તો બહુ સોડા પીધી નહીં શિવાની? સોડા કોના લીધેથી આપણને મળી હે? શિવાની બેન બહુ ખુશ થઈ ગયા, સોડા પણ ઘણી પીધી. અને આપણા ઘરે અત્યારે એમ કહેવાય કે એક યુટ્યુબર જ આવ્યા છે અમને મળવા માટે. અને આ બાજુ શું કહેવાય શિરવાણિયા બાજુનું ગામ છે ને, હારડો દેવા ગયા હતા, એટલે કે હારવાર કે તમારા ઘરે થતા જ આવી. તો અત્યારે આવ્યા એટલે અમે સોડા લઈ આવ્યા ને બધા બસ બેઠા છીએ. અને યુટ્યુબરને આમ તો તમે બધા ઓળખતા જ હશો, ગુલાબ વનરાજ વ્લોગ તરીકે ઓળખાય છે ને એને પણ યુટ્યુબમાં ચેનલ છે અને વ્લોગ બનાવે છે. આજે વ્લોગ નથી બનાવ્યો, આજ બનાવ્યો તો સારું હતું.
હા તો સારું તો, પણ અમે કઈ બનાવ્યો નહીં,
હા, આજે તમે એમને જ આવ્યા અમારા ઘરે.
મેં કીધું બહુ
ખાલી તમને મળવા જ આવ્યા છીએ.
હા,
કીધું કીધું બ્લોગ બનાવી પણ ના પાડી કે નથી બનાવવો.
વ્લોગ બનાવ્યો હોત તો મારે બનાવવાનું થાત, પણ ના મહેમાન ગતિ કરવા ગયા હતા ને પછી આમ થોડુંક અજાણું પડે એટલે શરમ લાગે, એટલે કઈ બનાવ્યો નહીં.
નવા નવા વેવાય પાસે ગયા તા ને એવું જૂના થઈ ગયા હોય તો વાંધો ન આવે કે તો તો આવીને વ્લોગ બનાવ્યો હોત તો નહીં શિવાની?
તો વાંધો ન આવે.
કેમ નહીં શિવાની? સોડા બોડા પીવીએ જ ને આપણે નહીં શિવાની બેન તો જો બધા ગ્લાસ ભેગા કરીને હવે પીવે છે સોડા નહીં એવું હોય. હવે તાર બસ જો બધા સોડા પીધી ને અંકિતાબેન સોડા લઈ આવ્યા. અંકિતાબેન ગામમાં કાઢ્યા નહીં,
તડકાનું એને જવું પડે મહેમાન આવે.
મહેમાન આવે છે. અંકિતાબેન જ મને કીધું હો એ કે ઓલા વિડીયો બનાવવાની કે હાલ આવે છે, મને ખબર નથી તમે આવ્યા ને એવું ધ્યાન નતું. શિવાની લઈને હું તો ઓલી બાજુ જતી રહેતી, પણ શિવાનીના પપ્પા પણ ઘરે નથી, ફરવા ગયા છે અને મોટા ભાઈ ની સવારમાં લાડવા ખાવા ગયા, એટલે કોઈ ઘરે હતું નહીં. એટલે અંકિતાબેનને કીધું સોડા લેવા જવાનું નહીં, તો બસ હવે બધા બેઠા છીએ. મહેમાન અમારે હાલતા થઈ ગયા, ગાડી ઓલા ઘરે મૂકી છે. શિવાની ટાટા કેતો, ટાટા કેતો, ટાટા કે છે તમને. આવજો તઈ. નહીં શિવાની ટાટા કે? હા જો હવે ટાટા કીધું. મહેમાન તો જતા રહ્યા નહીં. શિવાની બેને ખૂબ ચોકલેટ ખાધી છે, ચોકલેટ ખવડાવી શિવાની ને સોડા પીધી હોતન નહીં શિવાની. હવે ટી શર્ટ બદલાવવું જોઈશે, જો ને સોડા વાળું આખું ટી હજી બાય બાય કરે. મહેમાન તો હવે જો ઓલા ઘરે ઠેઠ જતા રહ્યા, શિવાની બેન હજી બાય બાય કરે છે. Bye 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 bye. તો અત્યારે આ બાજુ પાર્ટી ભેગી થવા મળી છે ને આપણે શિવાની બેન
એમ ખબર.
એમ ખાવાનું, એટલે આપણે સરસ મજાની બનાવી નાખી છે મેગી. મેગી કમ્પ્લીટ તૈયાર થઈ ગઈ છે ને મેગીમાં આપણે બટેકા પણ નાખ્યા છે. હવે તમે કોઈ બટેકા નાખો છો કે નથી નાખતા કોમેન્ટમાં કહેજો. અમે તો પહેલી વાર નાખ્યા, આમ તો એ પહેલાં એકવાર નાખ્યા હતા, ઘણી વાર નાખ્યું અને ઘણી વાર નો પણ નાખ્યું, પણ બટેકા નાખ્યું તોય પણ અમને મેગી ખાવાની મજા આવે છે. પણ શિવાની બેનને જો ઉતાવળ થાય એ ગરમ લાગે, સમસો તો ગરમ નહીં પણ આ હજુ ગરમ જ છે, હજી બનાવીને લાવ્યા જ છીએ આપણે અને વાટકાને એવું બધું આવી ગયું છે. તો હવે ફટાફટ મેગી ખાઈ નાખવી. અને વિહાનભાઈને જો હિસકાવે છે એને મમ્મી પણ ઉકારા કરવાનું હાલે છે. હા હા ઊનું ઊનું શિવાની આમ આમ હલાવું છે.
ફટાફટ
જો
ફટાફટ બધા મેગી ખાવા આવી જાઓ.
કેવી મેગી બની. હા ગરમ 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 ગરમ.
નાખો ને વાત કોની જોવો છો?
શિવાનીને પકડતા નથી કોઈ, વાટ કોની જોવો છો કે હવે પીરસો ને મોડું થાય છે ખાવાની. હવે આપણે મેગી ખાઈ લીધી છે ને હવે બધું આપણે હંજેરો કરવાનું ચાલુ થઈ ગયું છે. એટલે આ બાજુ જો આ બધું પડ્યું છે એટલે હંજવારી કાઢવાની છે ને કાક શિવાની બેને ઘરમાં અસ્ત વ્યસ્ત કર્યું છે તો ના પણ આપણે સારું કરી આવી અને કપડાને એવું બધું લેવાનું. અંકિતાબેન શું કરે છે? એ તો હું નહીં માનો. અંકિતાબેન જો અમારે પરીક્ષાની બસ આવી જ કાંક તૈયારી કરે છે નહીં અંકિતાબેન? એટલે બધા છોકરાને અંકિતાબેન બધા કુંડી બુંડી સાફ કરીને આજે મોજે મોજ જ કર્યો છે. તો બસ હવે આજનો દિવસ કાંક આપણે આવો રહ્યો. તો આ સાથે જ હવે આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા વ્લોગમાં. તો bye bye.
Bye bye.